તો આ તરફ વડોદરાના ભાયલીમાં ગેંગરેપના આરોપીઓના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. કોર્ટે પાંચ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપીઓને દસ તારીખ સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. મન્ના બંજારા, મમતાઝ ઉર્ફે અફતાફ બંજારાના રિમાન્ડ મંજૂર થયા છે, તો શાહરૂખ બંજારા અને સૈફ અલી બંજારા, અજમલ બંજારાના રિમાન્ડ મંજૂર થયા છે.
કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. પોલીસે જે રિમાન્ડ માંગ્યા હતા એમાં અત્યારે બે દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ આરોપીઓને અત્યારે પોલીસે કોર્ટથી લઈ જઈ રહી છે, એમને લઈ જવામાં આવી રહ્યા છે. જે રીતે રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે આરોપીઓના બે દિવસના રિમાન્ડ આપવામાં આવે છે. પાંચેય આરોપીઓને અત્યારે કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ કોર્ટે આપ્યા છે. અત્યારે આ આરોપીઓને આપ જોઈ રહ્યા છો કે એમને અત્યારે પોલીસની ગાડીમાં લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારે આરોપીઓને કોર્ટથી લઈ જવામાં આવી રહ્યા છે. હવે આગળની કાર્યવાહી આ બે દિવસમાં રિકન્સ્ટ્રક્શન અને જે અન્ય કામગીરી છે એ કરવામાં આવશે. અત્યારે આ આરોપીઓને કોર્ટમાંથી ભારે ધક્કામુક્કી વચ્ચે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. આરોપીઓને અહીંથી લઈ અને તાલુકા પોલીસે રવાના થઈ છે. દસ તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવ્યા છે અને પોલીસ છે વિવિધ પ્રકારે કાર્યવાહી કરશે. અત્યારે હાલ આ જે પોલીસ છે તમામ આરોપીઓને લઈ અને જઈ રહી છે. તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. બે દિવસના રિમાન્ડ ઉપર સોંપવામાં આવ્યા છે. બે દિવસના રિમાન્ડ દરમિયાન વિવિધ પ્રકારની કાર્યવાહી છે પોલીસ કરશે. અત્યારે હાલ તો આ સમગ્ર મામલે પોલીસે જે કોર્ટમાં આરોપીઓને રજૂ કર્યા અને આરોપીઓને અત્યારે અહીંયા કોર્ટમાંથી તાલુકા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.